થુમથલમાં થયેલા હુમલા મામલે વીજ કર્મચારીઓએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. બે દિવસ પહેલા વિસનગર વીજ કંપનીની ટીમ થુમથલ ગામે વીજ ચેકિંગ માટે ગઈ હતી, ત્યારે વાડી વિસ્તારમાં એક ગ્રાહક દ્વારા અન્ય લોકો સાથે મળીને કર્મચારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તો એક કર્મચારીને સારવાર લેવાની પણ ફરજ પડી હતી. જે અનુસંધાને આજે વીજ કંપનીના કર્મચારીઓએ ભેગા મળીને વિસનગર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. Bureau report, Visnagar.
હા, તારીખ પંદરના રોજ જે અમારી યુજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે, તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.